અને સમાચારોના અંતમાં એક નજર કરીએ સ્પોર્ટ્સ ન્યૂઝ પર.
ઓસ્ટ્રેલિયા અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમ હેઠળ Australia India sports excellence forum આજે ગિફ્ટ સિટીમાં ખુલ્લું મુકાયું. આ પ્રકારનું ફોરમ ઓસ્ટ્રેલિયા અને ભારતના સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમમાંથી મુખ્ય નિર્ણયકર્તાઓને એકસાથે લાવી દ્વિપક્ષીય સહકારને વધુ પ્રગાઢ બનાવવા એક મૂલ્યવાન મંચ તરીકે કામ કરશે. બે દિવસ ચાલનાર આ સ્પોર્ટ્સ એક્સેલન્સ ફોરમમાં સફળ ઓલિમ્પિક્સ અને પેરાઓલિમ્પિક્સ તેમજ બિડ્સ એલિટ સ્પોર્ટ્સ ટેલેન્ટને પ્રોત્સાહન, પેરાઓલિમ્પિક્સ સ્પોર્ટ્સનો વિકાસ, સ્પોર્ટ્સ સાયન્સ અને ટેકનોલોજી અને મેજર ઇવેન્ટ્સના આયોજન જેવા મુદ્દાઓ પર મંત્રણા કરાશે. આ કાર્યક્રમમાં ગુજરાતના સ્પોર્ટ્સ મિનિસ્ટર હર્ષ સંઘવીએ પણ ડેલિગેટ્સને સંબોધિત કર્યા હતા. તેમજ કેન્દ્રીય રમતગમત રાજ્યમંત્રી શ્રીમતી રક્ષા ખડસેએ પણ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
Distinguished delegates, esteemed representatives from Australia and India, industry leaders, sports professionals, and all stakeholders of sporting community. I welcome you all to the land of emotions, cultural heritage, and opportunities. I welcome you all to Gujarat. His Excellency Philip Green, Honorable Minister of Sports Srimati Raksha Khadseji, my dear friend Paul Murphy, कल हम सबने एक ऐसा दिन देखा। Yesterday we have witnessed one of the most interesting match between India and Australia. Kangaroos and Tigers both have performed so well.
All India chess ફેડરેશનના નેજા હેઠળ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સહયોગથી ગુજરાત સ્ટેટ ચેસ એસોસિએશન પાંચથી અગિયાર માર્ચ બે હજાર પચીસ દરમિયાન અમદાવાદના નારણપુરા સ્થિત જીએસસી બેંક ખાતે એક રોમાંચક રાષ્ટ્રીય ટીમ ચેસ ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં ભારતના ટોચના ગ્રાન્ડ માસ્ટર્સ, મહિલા ગ્રાન્ડ માસ્ટર્સ અને આંતરરાષ્ટ્રીય માસ્ટર્સ ભાગ લેશે.
જેમાં ગ્રાન્ડ માસ્ટર દીપ્તાયન ઘોષ, ગ્રાન્ડ માસ્ટર મૃતભા ગુહા, ગ્રાન્ડ માસ્ટર વિઘ્નેશ એનઆર, ડબ્લ્યુજીએમ મેરી એન ગોમ્સ, આઈએમ પદ્મિની રાઉત અને ડબ્લ્યુઆઈએમ વિશ્વા વાસણવાલાનો સમાવેશ થાય છે. આ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટમાં સમગ્ર ભારતમાંથી કુલ સાહીઠ ટીમો, એટલે કે પુરુષ શ્રેણીમાં ચાલીસ ટીમો અને મહિલા શ્રેણીમાં વીસ ટીમો ભાગ લઈ રહી છે. P S P B, railway, L I C, Airport Authority of India વગેરે જેવી સંસ્થાકીય ટીમો પણ આ ઇવેન્ટમાં ભાગ લઈ રહી છે.